તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar ના Dhabkaraની અંદર. ખેડૂત મિત્રો ભાઈઓ, આપણે મારા આના આગલા વિડીયોમાં પણ ખેડૂતોને કીધેલું કે હવે 30 તારીખ પછી, 11મા મહિનાની 30 તારીખ પછી જેટલા જીરાના વાવેતર થશે એટલા લેટ ગણાશે, ઉત્પાદનમાં અંદર ઘટાડો આવશે, એ 100%ની વાત છે. એટલે હવે 2-5 દિવસની અંદર જે ખેડૂતોને જીરા વાવવાના હોય તે ખેડૂતો જીરા વાવી દે, ત્યારબાદ જે ખેડૂતો જીરા વાવશે તે લેટ ગણાશે. હવે એક બીજો પ્રોબ્લેમ અત્યારે અમુક અમુક ખેડૂતોને આવે છે કે જે ખેડૂતોને જીરા 10 દિવસથી લઈ અને 15 દિવસના જીરા થયા છે અને તે જીરાની અંદર 50થી 60% ઉગાવો આવ્યો છે, બરાબર ઉગાવો આવ્યો નથી, તો આવા સમયની અંદર ખેડૂતોએ શું કરવું? તો ખેડૂતોને એક મારી ખાસ ભલામણ છે કે તમને એવું લાગતું હોય કે જીરાનો ઉગાવો બરાબર નથી આવ્યો, તો પહેલી વસ્તુ તમારે શું કરવાની કે તમે તેને પાણી આપી દો અચૂક. ભલે કદાચ તમારો જીરું ભલે 50% ઉગી ગયું હોય કે 60% ઉગી ગયું હોય, કોઈ પ્રોબ્લેમ નહીં આવે, તમે તેને પાણી આપી દો. અત્યારે કોઈ પ્રોબ્લેમ આવતો નથી જીરાને પાણી આપવાથી. એટલે ખાસ જેવા કે જે ખેડૂતોને ઉગાવો બરાબર ન આવ્યો હોય, 50%થી 60% માન માન ઉગાવો આવ્યો હોય, એવા ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે તમે જીરાને અચૂક પાણી આપી દો. ઘણા ખેડૂતોને વાઢડી જે પારિયું હોય છે જે ટૂંકું હોય અને પાણી રડતું હોય, આવા સમયની અંદર 3 પાણી 4 પાણી પણ જીરું લઈ જતા હોય છે. એટલે એ બધું જમીન ઉપર આધાર રહેલો છે, તમારી જમીન કેવી છે એના ઉપર પાણી તમારે આપવું જરૂરી છે. એટલા માટે ખાસ ખેડૂતોને મારી ભલામણ છે કે જે ખેડૂતોને જીરાનો જે ઉગાવો જે છે તે બરાબર ન આવ્યો હોય તેવા ખેડૂતોને મારી ભલામણ છે કે પાણી ખાસ આપી દો. પાણી આપવાથી અત્યારે આ સમયની અંદર 10થી 15 દિવસની અંદર જીરા થઈ ગયા હોય તો પણ તમે પાણી આપી શકો, કોઈ જીરાને કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. જીરા તમે ખેડૂત ભાઈઓ પાણી આપશો બરાબર તમારું જીરુંનું ઈગું હોય, આજે તમે પાણી આપશો, કાલે સવારે તમે જાશો એટલે તમને દેખાશે કે કાલથી વધારે જીરું ઉગી ગયું છે, એવું તમને કમ્પ્લીટ દેખાશે અને તમારે હારું દેખાશે જીરાની. એટલે કે ખાસ જે ખેડૂતોને પાણી આપ્યું નથી અને જમીન ઉપર સુકાઈ ગઈ હોય કે ના સુકાણી હોય, ટૂંકમાં ઉપર તો જો કે જનરલી જે જમીન જે છે તે ત્રીજે ચોથે દિવસે સુકાઈ જ જતી હોય છે. અને મિત્રો જીરુનો પાક એ એવો છે કે એકદમ જમીનની ઉપર દાણા પડેલા હોય છે, કેમ કે ઊંડું જીરું વાવી શકાતું નથી. એટલા માટે અન્ય કોઈ મિત્રો બિયારણ હોય, ઘઉં હોય, આ તે હોય તો મિત્રો તે વધારે જમીનની અંદર હોય અને જમીનની જે નીચેનો જે ભેજ જે છે તે મિત્રો તે લઈ શકે છે અને આરામથી ઉગી શકે છે. પણ એક જીરું એક એવો પાક છે કે તે માથે હંમેશા જમીનની ઉપર જ હોય છે. મિત્રો નોર્મલ અડધી ઇંચ પણ ન હોય એની માથે એકદમ દાણા સાવ માથે હોય, જેને કારણે ઉપરની જમીન સુકાઈ જાય અને ઉપરની જમીન સુકાઈ જાય એટલે ઉગાવો બરાબર આવતો નથી. એટલા માટે ખાસ ઉપરની જમીન સુકાઈ જાય છે અને તમે પાણી આપી દેશો એટલે જીરુનો ઉગાવો જે છે, જે ખેડૂતોને મિત્રો ઘણા ખેડૂતોને અત્યારે પ્રોબ્લેમ આવી રહ્યા છે કે જીરું બરાબર ઉગ્યા નથી. એટલે કે જે ખેડૂતોને 15 દિવસથી 10 દિવસથી 15 દિવસના જીરું થયા છે એવા જ ખેડૂતોને મિત્રો હું કહું છું કે તમે પાણી આપો. પણ જે ખેડૂતોને 20-25 દિવસ થઈ ગયા હોય અને ઉગાવો આછો ઉગ્યો હોય તેને મિત્રો પાણી હવે થોડોક સમય પછી આપવું, કેમ કે અત્યારે હવે જે આ સમયની અંદર જે મિત્રો 25 દિવસના જે જીરું થઈ ગયા હોય તેમાં જે મેન ઉગવાના હોય તે ઉગી ગયા હોય, બાકી મિત્રો અમુક ટકા જ પછી પાણી આપ્યા પછી ઉગે છે. એટલા માટે જે ખેડૂતોને 10 થી 15 દિવસના જીરું થયા હોય એ અચૂક પાણી આપી દો. કેમ કે ખેડૂત ભાઈઓ, આ હું કોઈ એમને નથી કહેતો, આ મારો ખુદનો જાત અનુભવ છે, એટલા માટે કહું છું કે ખેડૂતોને કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં આવે. તમે જીરાને પાણી આપી દેશો એટલે વ્યવસ્થિત ઉગાવો આવી જશે. એટલે જે ખેડૂતોને વ્યવસ્થિત ઉગાવો ના આવ્યો હોય તેના માટે આ વિડીયો ખાસ હતો. તો ખેડૂત ભાઈઓ, વિડીયોને ખાસ લાઈક આપશો એટલે સાઈડમાં હાઈપનું નિશાન આવશે, જેમ હાઈપનું નિશાન તમે દબાવશો એટલે અમારી ચેનલને ગ્રો મળશે. ખેડૂત ભાઈઓ, જીરાના અવનવી માહિતી જીરાની અને મિત્રો પાણી ક્યારે આપવું, ખાતર ક્યારે આપવા, આગળના સમયમાં મિત્રો દવા કઈ છાંટવાની રહેશે, ટોટલ વિડીયો અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી આવશે. અને મિત્રો જીરાના ભાવ વિશેના ટોટલ વિડીયો અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી ખેડૂતો સુધી પુગાડવાની કોશિશ કરીએ છીએ. તો ખેડૂત ભાઈઓ, ચેનલની અંદર જોડાઈ જવાની ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મિત્રો બસ આજના વિડીયો અંદર આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. અને મિત્રો મારી માહિતી તમને કેવી લાગી તે ખાસ કોમેન્ટમાં જણાવશો. તો જય સિદ્ધનાથ મહાદેવ.